નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે બનાસકાંઠાના રાયકરજી ઠાકોર દ્વારા મુના ગામે જે અંધશ્રદ્ધાનો કર્યો પર્દાફાશ અને ઠાકોર સમાજને એવું કહેવામાં આવ્યું કે ઠાકોર સમાજને ખાસ અપીલ છે કે ભુવાઓ અને અંધશ્રદ્ધાથી દૂર રહેવું અને આપણા બાળકોને સારું શિક્ષણ આપવું. તો મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો? જો તમે અરવિંદ ભુવાજીને સપોર્ટ કરતા હો તો કોમેન્ટમાં જય મેલડી માતા લખી દેજો. અને હું હવે તમને તે વિડીયો બતાવું તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોવાને પછી આપણે તેના વિશે ચર્ચા કરીએ અને શું સાચી હકીકત છે તે પણ જણાવીએ.
મુહિમના ભાગરૂપે આજે અમે મુના ગામમાં ચાલી રહેલા પાખંડ માટે અહીં આવેલા અને એ સમયે અમે એ સ્થળ ઉપર આજે ઊભા છીએ હાલ. અને જે તે સમયે અમે બેઠા હતા ત્યારે અરવિંદ ભુવા કરીને અહીંયા આખું આ એક ચલાવે છે અને એની અંદર અમે લોકો અહીંયા બેઠા હતા, એમની સાથે વાતચીત કરતા હતા. તે સમયે એમના સપોર્ટરો અમારી ચારે બાજુ થઈ અમારી સામે એટેક કરેલો અને એટેક કરવાના પરિણામે અમારા સાથે ધક્કામુક્કી થયેલી, અમને ડરાવવાનો પ્રયત્ન કરેલો. એટલે આવા જે મુહિમ ચલાવવા વાળાને આ લોકો એવો મેસેજ આપતા હતા કે અમારી સામે કોઈ પ્રશ્ન ના કરી શકે. એટલે મારે ખાસ કરીને ઠાકોર સમાજને અને તમારે ક્યાંય પણ તકલીફ પડે તો અમને કહેજો, અમે તમારી સાથે છીએ અને બાંધીને ફરીએ છીએ, એવી કોઈ ચિંતા ના કરતા કે. અને એને માફી માગી માફી માગી છે અને માફીને લાયક તો નથી જ, છતાં પણ માફી માગી છે. એટલે મોટું દિલ કરીને ઠાકોર સમાજ અને અમે બધા એને માફ કરીએ છીએ. અને એનો એક માણસ, એક કે બે માણસો જે બાકી છે એના વિડિયા નહીં આવે તો એ પણ કોઈ ગામમાં નીકળી ના શકે એવી રીતનું અમે કરશું. આ અંધશ્રદ્ધાનો પર્દાફાશ કરવાનો છે, આપણા સમાજમાંથી અંધશ્રદ્ધા કાઢવાની છે અને એના મુહિમના ભાગરૂપે હતા. એટલે આજે એમને માફી માગી છે તો હાલ પૂરતું આપણે આ ચેપ્ટરને પૂરું કરીએ છીએ. પણ કોઈ જગ્યાએ આ લોકોને કોઈ ગામમાં ઘૂસવા ન દેતા એવું તો આપ સૌને આહવાન કરું છું. બોલો સદારામ બાપાની.
તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ જ લીધું હશે કે બનાસકાંઠાના રાયકરજી ઠાકોર દ્વારા મુના ગામે જે અંધશ્રદ્ધાનો કર્યો પર્દાફાશ અને ઠાકોર સમાજની એવી ખાસ અપીલ કરવામાં આવી કે તમે શિક્ષણમાં ધ્યાન આપો અને આ ભુવાપણીથી દૂર રહો, અંધશ્રદ્ધાથી દૂર રહો અને તમે તમારા બાળકોને સારું શિક્ષણ આપવાનું કાર્ય કરો. આ બધી જ જે બાબતો છે તેનાથી દૂર રહો. અને આ વિશે ઠાકોર સમાજ તમારું શું કહેવું છે અને બીજા બધા સમાજના ભાઈઓ તમારું શું કહેવું છે કે તમે કોને સપોર્ટ કરો છો, કે આ જે ભાઈ વિડીયોમાં બોલી રહ્યા છે તેમને સપોર્ટ કરો છો અથવા તો જે મુનાના ભુવાજી છે, અરવિંદ ભુવાજી છે તેને સપોર્ટ કરો છો? જો અરવિંદ ભુવાજીને જો તમે સપોર્ટ કરતા હો તો જય મેલડીમાં જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને અને તમે રાયકરજી ઠાકોરને જો સપોર્ટ કરતા હો તો રાયકરજી ઠાકોરનું પૂરું નામ લખી દેજો અને એવું કહી દેજો કે રાયકરજી ઠાકોર સાચા છે. અને આના વિશે તમારું પર્સનલી શું કહેવું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.